માતાજી મિત્રો, આજે આપણે સવારમાં જાગીને ચા પી લીધી, નાસ્તો કરી લીધો. હવે ભેંસોને ચાર વાઢવા જવાનું છે, તો તમને ત્યાં બતાવીશું. વિડીયોમાં બન્યા રહેજો. આપણે ભેંસોને ચાર વાઢીને વાઢી દીધી છે અને આ એમાંથી ચાર વાઢી છે. આ રસકા બાજરીમાંથી ભેંસો માટે ચાર વાઢી દીધી છે. હવે ઘરે લઈને જવાની છે. તો આપણે હવે ગામમાં જઈએ છીએ અને દુકાને ટિફિન આપવા, તમને ત્યાં બતાવશું. આ અમારા ગામનું તળાવ છે. આ અમારે મહાદેવ છે. એ અમારું ગામ છે. તમને હવે વિડીયોમાં બતાવીશું આગળ. તો આપણે દુકાને પહોંચી ગયા અને તમને ટિફિન આપવા આવી ગયા દુકાને. નિકુલભાઈ, મજામાં?
મજામાં.
શું બનાવો છો? વિનોદલાલ, મજા? ટિફિન લાવી દીધું તમારા માટે, બરોબર? તો આપણે હવે થરાદ નીકળ્યા છીએ. તો આપણે ભારતમાળાનો ટોલ ટેક્સ છે, ત્યાં પહોંચી ગયા. જુઓ તમે. આપણે થરાદ પહોંચી ગયા.